આવશે એક દાડો પછી મેં કીધું તો હું પ્રતાપસિંહની દાદી
વેણ માજુ હો.
છે બેન છે.
આ ફોટો પાડવાનો, આ ફોટો પાડવાનો તો અહીંયા પડાવવાનો છે, પાડવાનો.
પોપટ મજા, પ્રતાપ મજા, મજા મજા મજા. પોપટ, હું વિશ્વ ભુજાળી વિહતાઈ આય.
હા માડી
ખબર પડી ગયો.
પ્રભો પ્રભો પ્રભો, ઢોલી વગાડ, હું વિશ્વ ભુજાળી વિહતાઈ. વેણ હો,
છે માડી
ઢોલી મજા, પોપટ મજા, પ્રતાપ મજા, પંચવાળું હવન મજા.
મજા તો મામા. હા
એટલે એ હું વિશ્વ ભુજાળી વિહત સાત મિનિટ આવું છું ને
હાચો
હા મારી
વાંજ્યા મેણા ના ભાજી નાખું જગતમાં મારું નામ વિહત ને.
હાચો
લ્યા કોઈ બી હો,
સાચી વાત છે મારી,
હા હા
કોઈ બી કદી ગોગા ગોતતી ગોગાને ગોતતી ના આવે
તારું કેવું હોય
હાચો
ને બોલી દઉં ને બોલ્યા બોલ ના પડું, મારું નામ વિશ્વ ભુજાળી વિહત ને. લ્યા છે બાપ. હા હા
વિહતમાં આવે ત્યારે હાટુ આવે ખબર? વિહતમાં આવે એટલે હાટુ આવે.
પોપટ, ગોગો જાગતો છે, ક્યાંય તમારે શીખવા જવું પડે એમ નથી.
હાચો હાચો હાચો
હા શું
ગોગાના દેવામાં તાકજુ, ભલા ભલા દેરા ના ખખડાવે ગોગો તો મારું નામ વિશ્વ ભુજાળી વિહત
હાચો હાચો
એ તો હા છે.
ને. લ્યા એરિયાની જીવન ના પડવા હાલતો ને તો ગોગો ના પડવા હાલતો.
આવા દેરા કામ ના થવા દેતો હોય ને, હે
હા, સાચું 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 સાચું.
પાકો વિશ્વ વિશ્વ વિશ્વ.
આવા દેરા આડા થતા હોય ને.
પેલા બોલે ખબર જાડા જાડા. હમ
કોણ હતું આમાં? હવા શેર માટી વાળી આવી જાઓ, હવે તમે ઊભા થઈ જાઓ.
એટલે એમને ટાઈમ આ લેલો. ચાલે.
એ તો મારાથી ઊભો નહીં થવાય, પેલા પગની તકલીફ.
આપેલો હમ તો શું લેવા હતા?
ખાઈ તમે ખો એટલે હું લાપડાને ટેકે જાતો.
મા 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 મા
જરદા રાખ્યો મોટા ભાઈ મટી જાય છે હો.
ચી કુળદેવી
જરદાથી જ આયા, માર્યામાંથી જીવ્યા, બીજું શું હોય?
મટી જાય
ના હવે અહીંયા જ બેહો, હવે આમ જાતો.
તું ગોગા મહેનત ગોતી તે
દવા છે આજે,
પૂછવા જાય
છે ભયા વધાવો.
બધાઓ છે.
એમ કે બે મિનિટ બંધ થાય
પ્રભુ મારા ધણી તારો પાઠ છે, બનાવનારો તું છો.
હોય સાચું.
કુળદેવીજી
ચામુંડી.
ચામુંડા
હા ચામુંડ છોકરો હાલવો છે ને તન પૂછીને હાલવો છે. ઉમરાવાળી હળવી હોય દુનિયા હળવી.
સાચું
દુનિયા હળવી ને ઓપરા વાળી હળવી.
જેટલે પડ્યું છે એ તાર રોડવાનું. છોકરો હાલ્યા પછી તું કે થઈ જાય, પણ એક ઘર પૂરતું હો, આખાય પૂરતું નહીં.
ને
કેમ કે હું ભણતરમાં ધાડું છું, મારું છોકરું દીવામાં જુએ છે, તું દીવામાં દેખાડે એટલું કહેવું છે, બીજું કંઈ કહેવું નથી.
નથી.
પણ મારે ગોગે આવી ખાલી હાથે જ આવી ના પડે ને પોપટ કોઈ દાડો ખાલી હાથે જવા દઉં તો બહુ વિશે ભુજાળે વિહત ના ગયા લે.
સાચો સાચો બાબા.
સત વચન મારી તારું કેવું હતું.
પ્રભુ પ્રભુ પ્રભુ, જેમ કે એક મોટા પિયાથી ધીરું છું અને ટોપું કરવા આવું છું,
સાચો.
ના મળી
એટલે કોઈ દાડો મારું વેણ ખાલી જવાનું નથી.
નથી.
આમાં વેણ બનાવો.
વેણ છે
જો ભુવા તો કે આઠ પડે તે આઠે કાંઠે, એ મું ના બોલો. એટલે ભુવા તો અત્યારે ચાલમાં રમેરા ને દેવ તો હાથા છે.
કુડા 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 બાપા, એની વાત કરો.
હવે હોળ આવે કે હોળ કળાનું.
એ હા
એટલે આ બધા ખેલા મન રમાડેરા ને ભુવા રમાડેરા ને કે દેવ રમાય એમ નથી, બોલન પળાય એમ ચાલે છે ભવાડું ખોળો માંડ્યો.
સાચો નથી. સાચો.
લઈ લેજો પ્રતાપજી, પ્રતાપજી કણ લઈ
એટલે આ તારી ભુવાને હોય તેને થઈ ગયું, રમે
લઈ રહ્યો
લેજો,
જ થઈ ગઈ છે હારી.
પણ એ લઈ રે ને માહિતી
શોખ થઈ ગયા, શોખ
કણ લઈ લેજો બધાય ભાઈ.
પોપટ ભયા શોખ થઈ ગયા ભોપાને ને વસ્તીને
હા
શેને માં લઈ નથી ગયો.
બધા
હા એ તો એવું જ થાય ને. આ લાખો પાટમાં
હેલો આવે ત્રણ હેલો આવે એ તો નથી પાછળ. શું આદુ
વેણ
ખોળામાં તો ને છે વેણો રેડી. મોય પડ્યો હોય તો નતો લેવો, ખોળામાં હોય બરાબર, ખોળામાં તો ને રેડી છે વેણ
હો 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 છે હો.
છે.
ભેગું કરવું ના કરવું મારા હાથની વાત છે.
હા એ તો થઈ ગયો, એ તો ખોળામાં બરાબર છે ને, ભોય પડ્યા તેને કણ નહીં લેવા દે.
હું તો આટલી પબ્લિક વચ્ચે બોલીને કદીક મને આ છોકરું વાલું છે અને પડવા નહીં હાલવું હશે ને તો જ બોલતી હશે ને,
સાચો.
હા છે નહીં
ના કે હું બોલું નહીં. ભુવા બોલે એ બને નહીં. હું વીસ ભુજાળી વિહત બપોરી ખરે બપોરી આવી છું ને બોલ્યું બનાવું લે બધા.
છે વધાવો
કેટલા કણ છે
તેર એટલે પંદર, પંદર કણ, પંદર છે.
તેર કણ તેર
ગણો લે ભાઈ, આજુ ગણતી
એટલે આમ ગણ્યા પંદર કણ છે.
હા, એક તેર કે છે ને.
એક બે ત્રણ ચાર પાંચ
તેર છે તેર તેર તેર.
તેર છે લ્યા. હોય બાકી પંદર છે. કેમ મને એમ થાય
એ શું થાય? હું મારે બોલવું શી રીત?
તેર તેર કણ છે.
હું તો ભાનમાં છું ને તમે ભલે ગમે એમ મર્યા, હું ભાનમાં છું, હું ધોણું રી, હું ભાનમાં છું.
હા, તેર. મને પંદર લાગે.
જો સભાવાળું અત્યારે હવન મજા. આ બેનને હું આશી આલું રો ને તેર મહિને દીકરો આલું રહ્યો, હું વિહત આલું રહી લે સભાવાળું. જો તેર મહિને દીકરો આલે એટલે તારે અચ્છા શક્તિ અહીં જી આલી જવાનું. પથ્થર જો કોઈ મુન કહેતી નહીં, મારે તો ઉગાન જીજુ અહીં જી લઈને આવવાનું, નામ પડાઈ જવાનું ને તિદડ કાંઈ ચામુંડું હોય તો તમને જેટલું અમે કાંઈ એટલું કરજો પૂરું, હોય તો ના હોય પૂરું.
ના હોય પૂરું, બરોબર.
જો મજા મજા ને મજા.
છૂટા ચર્ચા રાખો.
મધુરાયડો પસંદ.
આમાં જી હજુ રહી નહીં જી ને. પથરી વાળું તો અહીંયા પાણી જ પાવો, બીજું પથરી વાળાના દાણા જોવાના નથી આવતા.
એ પાણી પાવે હો.
જ્યાં રવિવારે
હમ
આ ભાઈનું શું કર્યું?
જ્યાં રવિવારે આવ્યો હતો પથરી મારે પથરી
શેના માટે? બધી પથરી તો આખા મલકની મટેરી ને એમાં કઈ દાણા દોરાબાના આવતા જ નહીં.
ના ના કીધો તો હું નીકળી નથી.
હોય લા. હા, બરાબર.
જ્યાં રવિવારે આવ્યો તો
આજે પાણી પીધો નીકળી જાય હા સુધી
એટલે પાણી પીવો બીજું
બસ બસ
તમારો ભાવ હોય તો. પથરી વાળા તો અહીં પાણી જ પીવાનું છે.
એમ ને બસ એ એ પૂછું મારા બાપા.
બસ તા પથરી વાળા પાણી પીજો ભાઈ, ચાલુ જ છે પાણી પાઈ રહ્યો.
હાથ વધાવો
પહેલે હાથ પકડો મારો.
હા,
નથી બાપા કોઈ તો ગમે કોઈ એટલે નંબર આવે બાપા કો હોય મને તો આની મને
ના ના, કઈ વાંધો. હવે આપણે પાણી પીધું છે, તમ તાર હવે છૂટા.
ના કીધું
હવે પીધું પાણી.
બેડી વાળી બેડી પડી આલો.
આરી આરી આ થોડી બેઠી
આપણો નંબર લાવી દે મારા બાપા કો.
વધાવો આલ્યો.
હલો. હા, ગોગે મથાર્યા
જો ગોગા,
પહેલી વાર આવ્યા શરણ પાણી પાવો.
હોય.
જા.
તું તો ધરતીનો ધન છો ને.
હા, તો મહારાજ મટાડે છે ને આ ભાઈ.
કેને પથરી છે?
શેની વાત છે જે છે કરી હતી?
કેન્સર છે દવાખાને દવા
ટેન્શન રહેશે.
પાંચમો રવિવાર હે.
એને લઈને મટાડે
કે કુળદેવી? એ મારી ચોટીલા વાળી તું રે ભેગી ને ગોગા, તારે શરણે મારા બાપ ચોવી કેન્સલ વાળા ને પણ ચોત્રીસ જણા જીવેરા ને તારે શરણે મટે છે. જેમ કે તને નંબાથી મટે, દાણા જોયાથી પથરી મટે, પથરી નહીં મટતી એમ આ ના મટે. શ્રદ્ધા ને વિશ્વાસ. પણ મા ચામુંડ તું ભેગી રહેતી હોય, હું તો અહીં પાલો પાણી જ પાવું.
એ
એટલે એ ભગવાન, તમે બધા માથે પડે એમ શું લ્યો કરો? હેઠા બેસી જાઓ ને, બેસજો હેઠા.
મુકા, તમે હમણાં આવતા કે દૂર આવું?
બધાનો વારો આવશે એટલે તમે હરખી રીતે બેસી જાઓ એટલે અમારે
બેવું થોડી વાર. તમારે શું હોય ભગવાન?
તો બેસી જા ને.
તમારે શું હોય? બેસજો હેઠા. એ તો અહીંયા બેહવાનું જ છે યાર, એ જોવરાવ.
એટલે હેઠા બેસી એટલે બસ.
તમે તો હેઠા બેસજો.
હા,
એટલે
શું આલ્યું છે?
બેસી
હેઠા બેસજો હેઠા બેસો.
વેણ આલ્યું ભયા.
એ ભાઈ હેઠા બેસો, બેસો હેઠા.
માં જામુન તું હળવી, દુનિયા હળવી, મારે તો મટાડીને શોભા લેવાની અને તારું કઈ હોય તો કહેવાનું
મુકા બેસી જાઓ ને યાર, શું ભાઈ તમારે તંકો રાતો.
ચાલ.
એસી કિલોમીટર બેસીને આયા હતા હવે.
છે ભાઈ. કેટલે પડ્યું માં મારા બાપ, કેટલે પડ્યું તને ખબર છે કે હા આ મટાડવાની જવાબદારી તારી છે. પણ ઘર ઘણીને કાંઈ દુઃખનું હોય, કોઈ દુઃખનું હાલનારું હોય તેનું શેર કરવું પડે, પણ મટ્યા પછી તો જુગ ના જાય જાય તારે આખા જુગ જતા રહ્યા, પણ તારું વેણ ક્યાંય જ્યું નથી.
હેલો
તો પેલું હાલ મને વેણ,
હેલો, હા ફોન કર્યો તો પણ ઉપાડ્યા ને હું હવે પહોંચ્યો તો મોડલા ગોગાને.
તું કોઈને હાથ ના આવ્યો હોય ને મારે તારા જ નામથી હેડવું છે ને તું મટાડવા ભેગી રહેતી હોય ને તારું હોય તો મટતું હોય એવું મને વેણાય.
હા
ધણી કરે ના કરે મરજીની વાત, પણ કોઈક તને થાય પથરી મટી જાય એમ કેન્સલ મટી જવું પડે.
સારું સારું, આવે ફોન કરે ને એટલે હું ફોન કરાવું.
મારે એ કેસ લેવો. હા પાટ તારો હો તો કાપી નાખ.
એટલે બીડી પીવી પી રહ્યો કન બોલતા જ એમને ક્યારે પીવી તમારી વાત તો અમારે ભોપાની વાત.
હવે વેણ છે ને વેણ?
કે છે ભાઈ આયાનું પરમાણ રાશિ છો, હું મેલડી છું.
હમ
આયાનું પ્રમાણ જરૂર રાખું, કોઈને છોડતી નથી. મટ્યા પછી પૂજા,
હા તો
હોય તો એવું જ હોય.
ગણચીડ પૂજા. લો એ શું મજા. લો તમને નહીં આલું, ભયાને આલું છે. લો આમાં વેડ પડે હો.
જુઓ બતાવો.
તમને શું છે? તમે ભાળો તો કે
વાત તો તમે બે આયા છો ને
હા, બીડી આવે છે.
બારે ઊભા ઊભા જુઓ હેરન ભાઈ.
ટેલિફોન છે.
શું થયું? નોંધારો કાઢે છે. જો કોઈ જામીન બામીન મારા કન હોય નહીં, સત હોય દેવનું, દેવને શું કરવું? વેણ આલ્યામાં
એ રવિવાર પેલો.
ઠેકડા મારે એટલે વધાવા થાય.
જે નીકળે તે આ કેન્સલ મટે, આ કેન્સલ ને કેન્સલના રિપોર્ટ હોય તો ઉડી જવા પડે તારા નામના. જનું નીકળે તેનું. બાકી દેવથી લડવાનું, મને કર નહીં લડવાનું. પણ વેણ પાય ક્યાં જ્યાં મહારાજ? તમારે ના છે જેઠો જ નહીં લાગતો તમારું કેશા ભાઈ
માર્ગ આડો, માર્ગ આડો છે પ્રભુ, માર્ગ માર્ગ
જેઠો લાગે છે. શું કહો હા, શું કહો હા? હું મેલડી છું લ્યા.
હા હા, શું છે?
હે, હું મેલડી છું લ્યા.
હા, તો વેણ છે હવે.
જેસંગ કેશા, હું મેલડી છું, હું વાઘાની મેલડી છું, ગોગાની બોલ છું, બોલી પડું લ્યા.
હાચો.
ના કે કેન્સલ માટે નહીં, પણ કેન્સલ કીધું ડોક્ટરે ને નગરની કેન્સલ ના હોય તો
હા, હાચો હાચો.
પોપાટ હું મેલડી છું. જો આજ એક જ પાલો પાણી પાઉન પાંચ રવિવાર ભરી છઠ્ઠા રવિવારે દુનિયાની છેડે જાતી ડોક્ટરના રિપોર્ટ કુડા ના કરી નાખું જગતમાં મેલડીને.
ત્યાં છે
વળતો તમે કેટલા વાગે આવો?
જો મારે ભરોસે આવ્યો છે ને ગોગાને ભરોસે આવ્યો, કોઈને કઈ નહીં હાલું હો,
ચમ
હા, હાચો
તો આવે રાતે મારા કાકો આઈડિયા ઘરથી લગભગ પોકો થયા તો જાફરી ને એવું લેવાનું થયું લેવાનું કે કોસવાળા મસાલા લેતો, જાફરી લેતો.
કોઈને કઈ હાલીશ નહીં. આ બીજો કેસ લીધો એક તારા જેઠેથી ચીનાની હાદોન નો લીધો છે. એ આની આ મેલડી દેનારી છું ને ચીનિયો એના ચેવડમાં રે ને કદીક તો એની હાદોન ને ના ધોડાવું જગતમાં હું મેલડી નહીં લેશે બાપા.
હું મોટલા ગોગાઈ પહોંચ્યો. હવે મોટલા ગોગાઈ થયો, રવિવાર હતો. મને તો વાગશે ત્રણ.
પણ વિશ્વાસ ગોગા હામો બા કેન્સલ નથી. કોકને ફૂલ કે ફૂલની પાંખડી ચડે, કોકને હવા સીધું કહું તાલ દે.
ચાવી મારા કાકો આવેલા છે
હા, હાચો. હા, એ વાત રેડી.
દીનાને પૂછો, બારે ટેબલ પડી, ટેબલ ના ખાનામાં નથી પડી તો
આમે એનો ન્યાય હશે તો ન્યાય ભરવો પડે. ન્યાય હું કોઈને હાલતી નથી.
ટેબલ નો ખાનું પડ્યું એમાં.
થઈ જી વાતને કોઈ દાડો હું ઉતરતી નહીં. સૂચી જા મોઢામાંથી જાતું કરો તો મજા આવશે.
હા તો વળતા હાડો જાફરી એક બે હાલતા તો જાફરી એક બે હાલતા હતા તો અને વળતા હું ફોન કરું.
કોઈ બી મને ને જાતું કરી આલું હું મેલડી.
હવા જેવી હોય એનું આલવું પડે એમ.
હોવે.
તમે થૂચી ગયા છો ને એ વાતની વાતમાં આવે ને એ માણસ ના કહેવાય.
ના કહેવાય.
આ કળજુગ છે એટલે મારા બાપ.
હાચો.
કોઈ બી માણસ તમે થૂચીલું પાછું ગળશો ને એને માણસ જ ના કહેવાય, એને ઢોર ગણાય.
ના કહેવાય. હાચો
એને જાતું કરાય પછી એક લાખ રૂપિયાનું હોય તો શું થઈ ગયું? એને માણસ કહેવાય, એટલે એને માણસી ગતિ કહેવાય. એટલે ભોપાને અત્યારે તો માણસી ગતિ નથી આવડતી.
હાચો
પોપટ માણસી ગતિ હોય ને ભોપાઈ કહેવાય. થઈ જી વાતને ઓરતો ના કરે એને માણા કહેવાય.
એ વાતને શું વર્તો કરે પ્રભુ હવે?
થઈ જી વાતને ઓરતો કરાય નહીં. ભગવાન આજ ઢોલ્યું જ ખાલી બમણું કરી આલવાની હેમત છે અમન દેવન, પણ મને કને વિશ્વાસ નહીં. આજ કે અમારે ઢોળી ગયું છે ચાર ઓલા કને લઈને પૂરું કરા. દેવ કન ભરોસો રાખો, પૂરું કરતા આવડતું હોય લ્યા.
હા.
ભાઈ પૈસા મેં આ બે વાતે વાત તું અભી રાશી હતી. એક તારો જેઢો ઊભો રાખ્યો હતો, પછી આ ભાઈને એક મારા નજરામ ગોગો પડ્યો છે ને એક શિકોતર માતા પડી છે. એટલે એ માતા તો કદીક ન્યાય માગતી હોય તો આ કેન્સલ મટ્યા પછી ભાઈ એનો કોઈ ન્યાય હોય તો કરજો. આ કેન્સલ તો મારા બળથી મટી જવાનું છે, આ મારા બળથી એ મટી જવાનું છે. કેમ કે આ જાગતી જોતને ટાપે હું મેલડી ધોણું રહી ઉગતાની મેલડી ધોણું રહી. એટલે આ શરણે તો મટી તો જવાનું જવાનું જવાનું, એમાં કોઈ ફેર પડે નહીં.
સાચો સાચો.
આ પળ બોલી ગઈ છે ને પછી આખો દાડો ભૂપા ધોણ થાય ને તો ભાઈ આ જૂઠું હોય. Jay Goga.
આપણે.